આનું ઘણી ઘણી વાર કહું, ઘણા ઘણાને હાથે કરીને દુઃખી થવાને એવા પીડ્યા હોય. એને તમે ગમે એ પરિસ્થિતિમાં રાખો એ દુઃખ. અમુક માણસ છે ને, ત્રણ ગોપાલ બાપુ, ત્રણ આપણે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આપણા સૃષ્ટિના નિયંતા છે. કોણ? જવાબ દો જોઈએ, કોણ? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. આપણા ત્રણ દેવ જે છે ને ગોપાલ બાબુ, એ સૃષ્ટિના નિયંતા છે. એમાં બ્રહ્માજીનું કામ શું છે? હમ સૃષ્ટિનું સર્જન કરવું. ભગવાન વિષ્ણુનું કામ શું છે? પાલન કરવું. અને શિવજીનું કામ શું છે? હે, શૃંગાર કરવો. તમે મારી વાતને સમજી શકો ને? બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ. બ્રહ્મા સર્જન કરે, વિષ્ણુ પાલન કરે અને શિવ શૃંગાર કરે. આ ત્રણેય દેવને કામ સોંપવામાં આવેલા છે. અને આ ત્રણેય કોણ છે? ભગવાન છે. આ ત્રણેય કોણ છે? ગોડ છે. જ્યાં બધા નાના નાના છોકરાઓ બેઠા છે ને, અમારી ખુશાલી બેઠી છે, અમારી વિધિ બેઠી છે, હે એને એને ગોડ ગોડનો અર્થ આપણે સમજાવીએ. આપણે અંગ્રેજીમાં, કેમ કે હવે તમે બધા અંગ્રેજી બોલો ને, અંગ્રેજીમાં ભગવાનને શું કહેવાય? ગોડ. ગોડનો અર્થ શું થાય? આલ્ફાબેટ લ્યો જોઈ, ગોડનો સ્પેલિંગ કઈ રીતે થાય? જી ઓ ડી. હવે હું તમને સમજાવું, જી એટલે જનરેટર, જે સર્જન કરે છે તે જનરેટ, જ્યાંથી જનરેટ થાય છે એ બ્રહ્માજીનું કામ છે. ઓ એટલે ઓપરેટર, જે સંચાલન કરે છે, જે જે સર્જન થઈ ગયું પછી સંચાલન કરે છે. અને ડી એટલે શું? ડિસ્ટ્રોયર, જે નાશ કરે છે. એટલે જી એટલે બ્રહ્મા, ઓ એટલે વિષ્ણુ અને ડી એટલે મહેશ. પણ જો આ કામ અલગ અલગ વેચાઈ ગયા હોય ને તો તકલીફ થાય. જે સર્જન કરે છે એને સંહારનું કામ આપ્યું હોય તો તકલીફ થાય. જે ઓપરેટ કરે છે એને સર્જનનું કામ આપી દીધું હોય તો તકલીફ થાય. વાત એ છે.
બ્રહ્માજી સર્જન જ કરી શકે. એમ ઘણા ઘણા આ દુનિયાની અંદર એવા વ્યક્તિઓ હોય કે તમે એને સર્જન કરવાનું કામ સોંપી દો તો એ સર્જન કરી શકે, પણ એનું પાલન ન કરી શકે. એ સામર્થ્ય એનામાં ન હોય. પછી એના પછીનું કામ કોઈ ઓપરેટરને સોંપવું પડે કે ભાઈ આ હવે પછીનું કામ તમારે સંભાળવાનું. અને ઘણા ઘણા ભગવાન શિવ જેવા હોય, એને ગમે એવું કામ સોંપો એ વીખી ન નાખે ત્યાં સુધી મજા ન આવે. શિવ સંગારના દેવ છે મેરે ભાઈ બહેન. એમ ઘણા ઘણાના અંદર શિવનું સામર્થ્ય પડ્યું હોય, ઘણા ઘણાના અંદર વિષ્ણુ પરમાત્માનું સામર્થ્ય પડ્યું હોય છે, ઘણા ઘણાની અંદર બ્રહ્માજીનું સામર્થ્ય પડ્યું હોય છે. બ્રહ્માજી એટલે શું? આજના વૈજ્ઞાનિકો છે ને એને બ્રહ્માજીનો તમે દરજ્જો આપી શકો, કેમ કે કેવી કેવી મિસાઇલ, હે કેવા કેવા સર્જન. પણ તો કોઈ કોઈને કોઈ દિવસ કોઈ સુખી નથી કરી શકતું, કોઈ કોઈ કોઈને કોઈ દુખી નથી કરી શકતું. પોતાના કર્મના લીધે થઈ અને બધા દુખી અને સુખી થાય છે. સુખ શોધવાની ચાવી કોઈ સદગુરુ આપી શકે. સુખી થવાની ચાવી તમારા અંદર પડેલી છે. અંદરની આત્મજ્યોતિને જો જાગૃત કરી દો તો સ્થિત પ્રજ્ઞતા આવશે, અને એ જ સ્થિત પ્રજ્ઞતા તમને કોઈ દિવસ દુઃખ તરફ નહીં લઈ જાય. ભારત વર્ષના કોઈ પણ Sadhu કદાપી ગમે એવી પરિસ્થિતિ આવી ગઈ તોય દુઃખી ન થાય. એની પાછળનું કારણ શું? એની પાસે આત્મજ્યોતિ છે. એ સ્થિત પ્રજ્ઞ પરિસ્થિતિની અંદર જીવે છે. એ હરિની ઈચ્છામાં ઈચ્છા મિલાવીને જીવે છે. કદાચ દુઃખ આવી પણ ગયું તોય મનમાં એવું વિચારે છે કે સુખ દુઃખ આવે હરિની ઈચ્છા વડે.